D N T V, a leading local news channel of Vadodara.
Bharuch જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ એક કંપનીમાંથી કામદારોને છૂટા કરી દેવામાં આવતા કામદારોએ હોબાળો મચાવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ બિરલા સેન્ચુરી કંપનીમાં કેટલાક કામદારોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કંપનીમાંથી છૂટા કરી દેવામાં આવતા કામદારો દ્વારા ગેટ બહાર હોબાળો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ઝઘડિયા જીઆઈડીસીની બિરલા સેન્ચુરી કંપની છેલ્લા કેટલાક સમયથી આર્થિક સંકટમાં ચાલી રહી હોય તેમ કંપનીના સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે કંપનીમાં ઇઠ્યોતેર જેટલા કામદારો કામ માટે આજે આવ્યા હતા, ત્યારે કંપની બહાર નોટિસ મારેલી જોઈ ત્યાં ખબર પડી કે કામદારોને કંપનીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. કામદારોના ખાતામાં વહેલી સવારે વીઆરએસની મોટી રકમ કંપની દ્વારા જમા કરાવી દેવામાં આવી હતી, જે રકમ તેઓના બેંક ખાતામાં અચાનક જમા થતા કંપનીમાં કામ કરતા કામદારો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. જ્યારે કંપની દ્વારા ગેટની બહાર નોટિસ લગાવી દેવામાં આવી હતી. કેટલાક કામદારો દ્વારા કંપનીમાં સંચાલકો દ્વારા ગેરવર્તન કરતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. કંપની સંચાલકો દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે કંપની દ્વારા ઉત્પાદન પ્રક્રિયા બંધ કરવામાં આવી છે અને કાયદાની જોગવાઈનું પાલન કરી કામદારોના જે કંઈ પણ હક્કો છે તે આપી દીધેલા છે. ભવિષ્યમાં કોઈ પણ પ્લાન્ટ આવશે તો તેઓને યોગ્ય ટ્રેનિંગ આપીને કામ પર રાખીશું તેમ કંપની સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ઝઘડિયા જીઆઈડીસીમાં બિરલા સેન્ચુરીમાં બે હજાર નવથી આ બિરલા સેન્ચુરીમાં કામ કરું છું અને અંદાજ બે હજાર ત્રેવીસથી આ લોકોએ બિરલા સેન્ચુરીમાં સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના લાવ્યા હતા. એ સ્વતંત્ર ખોટી રીતે મેં વખોડું છું અને તમામ લોકોને જબરદસ્તીથી ઘણા લોકોને ધાક ધમકી બી આપેલી છે આ લોકોએ. એના માટે આપણી પાસે પુરાવા બી છે. ને બીજું કે અમારા ખાતામાં જે પૈસા નાખ્યા છે તે અમે કોઈ જાતની જાણકારી કરી નથી ને અમે આ બધાને બેરોજગાર કર્યા છે તે બદલ મને દુઃખ છે. અને બીજું, આની અંદર અમને નોકરીની માંગ છે અમારી, બીજી કોઈ માંગ છે નથી અમારી.
બિરલા સેન્ચુરી આજે એમની જે ઉત્પાદન પ્રક્રિયા છે એ બંધ કરેલ છે ને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે એનું પાલન કરતા અમે દરેક કામદારને એમની જે હક્કો છે અમે આપેલા છે ને ભવિષ્યમાં આ આ સંસ્થા ભવિષ્યમાં અહીંયા કોઈ પણ પ્રક્રિયા લાવશે કે પ્રોડક્શન લાવશે તો તે વખતે અમે આ કામદારોને ઉચિત ટ્રેનિંગ આપીને પ્રાથમિકતા પર એમને અહીંયા રોજગાર આપશું એની અમે બાંહેધરી આપીએ છીએ.
આજે ઓગણએંસી કર્મચારીઓ બહાર છે, એને તમે શું મેસેજ આપશો?
અમે એમને એમને એટલી માહિતી આપીએ છીએ કે હાલ જે પ્રોડક્શન એક્ટિવિટી બંધ થયેલી છે એટલે હાલની જે આપણે જે રોજગારીનો જે એમનો અંત આવેલો છે, અમે ભવિષ્યમાં કોઈ પણ જગ્યા એમની અમારે ત્યાં જગ્યા હશે, ભવિષ્યમાં અહીંયા કંઈ પણ એમના લાયકાત પ્રમાણે જે કંઈ જગ્યા હશે તો અમે એમને પ્રાથમિકતા આપીને અહીંયા રોજગારી આપવાનું અમે કરશું. અને એમની જે કંઈ રોજગારી ગયેલી છે એના માટે અમે પોતે દિલગીર છે કે ભાઈ આ પ્રોડક્શન બંધ થયા પછી ઘણા લોકોને અહીંયા તકલીફો પડવાની છે, પણ અમે એ બાબતમાં અમે સઘળા પ્રયત્ન કરેલા છે કે ભાઈ લોકોને એમની બીજી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય. અમે ઘણી કંપનીઓમાં અમે એ લોકોને રોજગારી આપવાનું પણ એ કામ કરેલું છે. ને હવે આ છોકરાઓને હવે હાલ અમે કોઈ રોજગારી ઇમિડિયેટ આપી નહીં શકીએ, પણ ભવિષ્યમાં કંઈ પણ થાય તો એમને પ્રાથમિકતા આપશું.
હું અગિયાર વર્ષથી બિરલા સેન્ચુરીમાં કામ કરું છું. કંપનીએ વીઆરએસની સ્વૈચ્છિક નિવૃત્તિની જાહેરાત કરી હતી બે હજાર ત્રેવીસમાં. ત્રણ પ્લાન્ટ હતા, એમાં બે પ્લાન્ટને વીઆરએસ લેવડાવી દીધું છે. અમારા પ્લાન્ટને બી નિવૃત્તિની કીધું, અમે લેવા તૈયાર નથી, અમારે નોકરી જોઈએ છે. અને આજે જ્યારે અમે ફર્સ્ટ શિફ્ટમાં નોકરી આવ્યા ત્યારે ક્લોઝર નોટિસ ગેટ પર મારી દીધેલી છે, અમોને અંદર જવા દીધા નથી. ઓલરેડી કોન્ટ્રાક્ટના માણસો અંદર કામ કરે છે, કોઈ ખાતું બંધ છે નહીં. વિંગ સ્પિનિંગ ને પ્રોસેસ ખાતું બંધ છે. અમારું જે બિરલા સેન્ચુરીનું સ્ટીમ, પાણી, હવા એ બધું બિરલા એડવાન્સ કરીને નવો પ્લાન્ટ છે એમનો પ્લોટ નંબર આઠસો છવ્વીસમાં, એ એ ખાતાવાળા વાપરે છે ને અમોને અહીંયા બહાર ઊભા રાખેલા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ નોકરીની છે. અમે આજે બેરોજગાર થઈ ગયા, અમોને ગેટની અંદર જવા નથી દેતા એટલે અમે બેરોજગાર થઈ ગયા છે.
કેટલા લોકો છે તમારે?
અમે એંસી જણ છે.
મેં બિરલા સેન્ચુરીમાં સોળ વર્ષથી કામ કરી રહ્યો છું. તો આજે ફર્સ્ટ શિફ્ટમાં મેં આવ્યો તો કંપનીમાં આવ્યો ત્યારે કે અંદર ઘૂસવાનું નથી, કે કંપની ક્લોઝ બંધ થઈ ગઈ છે. મને કોઈ અગાઉ જાણ કરેલ નથી ને અંદર ઘૂસવા અમને દીધા નથી.
નહીં ઘૂસવાનું કારણ શું કહ્યું?
એ
સ્વૈચ્છિક વીઆરએસ તમે લઈ લો,
કમ
એની બી જોર જબરજસ્તી અમારી સાથે.
એ જોર જબરજસ્તી પહેલાથી જ કરતા હતા આ લોકો.
તમે વીઆરએસ લેવાની માંગ કરી હતી?
ના,
ના, અમારે નોકરી જ જોઈએ,
ના, અમારે નોકરી જોઈએ.
અમારે નોકરી જોઈએ.
નોકરી જ જોઈએ,
અગાઉ તમારી માંગ શું રહેશે?
નોકરી નોકરી અમારી રોજી
અમારે નોકરી નોકરી
અમારી રોજી, અમે કંપનીને આટલા સોળ વર્ષ આપ્યા છે, બલિદાન આપ્યું છે, એનું તો અમને કઈ વળતર મળવું જોઈએ
રોટી ચાલે એ માટે
મળવું છે ને.
ને.
આજે અમારા ઘરના પરિવારવાળા શું કરે?
હા, ઘર પરિવાર અમે અમારો કઈ રીતે ચલે, શું કરશે?
શું કરશે?
કેટલા
બેકાર.
બે
કેટલા લોકો છે તમારી સાથે?
એસી
એંસી જણ.
એસી જણ છે અમે.
જણ છે.
કંપનીવાળા શું કહે છે?
કંપનીવાળા એવું કે છે કંપનીનું ક્લોઝ ક્લોઝ થઈ ગઈ છે.
કંપની ક્લોઝ થઈ ગઈ છે, તમારો હિસાબ તમારા ખાતામાં નાખી દીધો છે, એ અમે
કોર્ટમાં છે.
એ અમુ
અસ્વીકાર કરેલ છે.
તો કંપની તમને કામે નહીં રાખે તો આગામી તમે શું કરશો?
ના, નહીં થાય.
અમે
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 કાયદેસર
કાયદેસર
કાયદાકીય ચાલીશું.
ગાંધી ગાંધીજી માર્ગે અમે ચાલીશું.
ચાલીશું.
और कंपनी आज नोटिस लगा दिया है कि कंपनी क्लोज है और हमको पहले से सूचित नहीं किया गया। और आज हम जब नौकरी है तो हमको मालूम चला कि कंपनी क्लोज है। इससे पहले हमको कोई नोटिस नहीं दिया कि कंपनी बंद होने वाली है या जो भी इसका कारण है। और कंपनी मैनेजमेंट का ऐसा कहना है कि कंपनी पिछले दस साल से नुकसान में जा रही है और मेरे को कंपनी में दस साल ही नौकरी करते हुए है। और मैं कंपनी अगर स्वाभाविक है, अगर नुकसान में है तो कंपनी कोई एक्सपेंड नहीं करेगा। हमारा अगर व्यवसाय नहीं चल रहा था हम उसको बड़ा नहीं करेंगे। जबकि कंपनी में दो हज़ार बाईस तक मशीनें आती रहीं, लगती रहीं और काम तो इतना था कि हमको पीएच के दिन भी आना पड़ता था। हमारा जो छुट्टी भी मिलता था त्यौहार, उस दिन भी मेरे को हम लोग को बुलाया ही जाता था। शायद थोड़े बहुत छुट्टी ले ले, नहीं तुमको आना ही पड़ेगा, नौकरी करके जाते थे। और इससे पहले हमको महीने में कम से कम जो नियम है उससे भी ज़्यादा ओवर टाइम करना पड़ता था काम कंपनी के हित में, कि हमको इतना काम है हमको करके देना। हम काम करते भी थे, हमने कभी मना भी नहीं किया। लेकिन अभी हाल फिलहाल में इन्होंने ऐसा करके रखा है और हमको बोलते हैं कि नुकसान है। ये स्वाभाविक बोलते हैं कंपनी हमारी दस साल से नुकसान में है और इस वजह से हम कंपनी को बंद करें, जबकि ये गलत बात है। ये जो है कंपनी नुकसान में नहीं थी। और कंपनी दो हज़ार ग्यारह में बिरला सेंचुरी का जब कंपनी शेयर मार्केट में लिस्ट हुई थी, वो तीन सौ रुपया के शेयर में लिस्ट हुई थी। और मैंने जुलाई या अगस्त में मैंने देखा था उन्नीस सौ रुपया कुछ के भाव में मैंने उसका शेयर देखा था। बाद में इन्होंने बिरला सेंचुरी का नाम हटा के उसकी जगह पे हमारा ट्रेडमार्क अभी है सेंचुरी टेक्सटाइल इन्होंने डाला, और उसके बाद सत्रह सितंबर को इन्होंने उसको हटा के आदित्य बिरला रियल एस्टेट नाम डाला है, जबकि हमारा ट्रेडमार्क बिरला सेंचुरी का ही है।
आगे आपकी मांग क्या रहेगी?
मांग तो हमारी नौकरी है स्वाभाविक, हमको वी आर एस तो कब से चल रहा है, लेकिन हमको नहीं, हमको लेना होता तो हम हमको नहीं, हमको नौकरी चाहिए।
पर नौकरी आपको नहीं मिला तो आगे क्या करोगे?
आगे फिर कानूनी कार्रवाई जो करेंगे, जो भी कानूनी कार्रवाई से होगा वही हम करेंगे।
और कितने लोग आपके साथ है?
सर हम लोग अस्सी लोग हैं।
और दूसरे जो लोग थे आगे जो अ, स्वैच्छिक लीव किया है, तो उनके साथ आपकी कोई बात हुई तो उन्होंने कुछ कहा है आपको कुछ क्या क्यों बात?
हम्म। उन्होंने कोई कुछ नहीं कहता, किसी को नहीं, सबको आदमी यही रहता, आप आदमी को डराया धमकाया जाता कि ऐसा हो कर दिया जाएगा, ऐसा कर दिया जाएगा, तुम ले लो। सो मेरे मेरी पर्सनल देखिए ना, मैं एक्सपीरियंस में मैं क्वालिटी सर्कल में काम करता था, चेकर का काम करता था, मैं कपड़ा चेक करता था। मेरे को ज़बरदस्ती में जब रिजाइन नहीं दिया तो मुझे तो पहले परेशान कराया गया, मेरे को उसका मेरे पास प्रूफ है, मेरे को परेशान कर किया गया नहीं, मेरे को मैनेजर आके इल्ज़ाम ऐसा लगाया था कि सर ये लड़का बोल रहा है कि मैं सुसाइड कर लूँगा और आपके नाम पर केस कर दूँ, जबकि मैं ऐसा बोला उसको नहीं था। और आके मेरे को एच आर में एच आर डिपार्ट के जो साहब हैं उनके साथ बोला गया, तो उन्होंने हमारे ऊपर बहुत चीखे चिल्लाए और हमको बहुत बोले। उसके बाद हमको एक महीना तक बैठा के रखे थे डिपार्टमेंट, और हमको फिर बाद में दूसरे डिपार्टमेंट ट्रांसफर, वो भी लिखित में ट्रांसफर करवा रहे थे। मैंने बोला कि मैं लिखित में नहीं जाऊँगा। और उसमें जब नोटिस में उन्होंने ऐसा लिखा कि हमारे डिपार्टमेंट में काम नहीं है और काम नहीं है और मैं अपनी मर्जी से जा रहा हूँ, जबकि उन्होंने अपनी मर्जी से मुझे भेजा। और मैं जिस लेवल का काम करता था वो नहीं, मेरे को कोई मतलब मैं एक्सपीरियंस में सीनियर में, मेरे को यू एस जैसा कोई लोडिंग का काम कुछ भी काम मेरे से करवाया जाता, मैंने उसको किया भी, मना भी नहीं किया। मेरे को ऐसा टॉर्चर परेशान किया गया।
अभी तक आपने जो काम किया उसका पैसा आपको मिला है?
हाँ मिलता है, कब वहाँ मिलता मिलता गया है काम। और कंपनी ऐसा भी कोविड के बाद से इन्होंने जो डी ए बढ़ा है वो दिया गया है, बाकी कोई कंपनी अपनी तरफ से पेमेंट नहीं बढ़ाया है कि भले उन घाटे में खोट में अलग है, इन्होंने कुछ किया नहीं, जो डी ए बढ़ाया वही दिया गया है। और अभी तो इन्होंने वी आर एस हमको कोई हमको तो लेना ही नहीं था, लेकिन इन्होंने किस हिसाब से कैसा हमारे अकाउंट में
हमको कोई जानकारी नहीं।
कंपनी के अंदर अभी भी काम चालू है।
डाल दिया।
कंपनी के अंदर अभी भी काम चालू है, आप चेक कर सकते हो।
बीजो।